જય હિન્દ, નમસ્કાર. ઘણી બધી બહેનોના મને મેસેજ આવી રહ્યા છે કે સર, મારી પાસે ગ્રેજ્યુએશન છે, શું હું ફોર્મ ભરી શકું કે નહીં? શું હું મુખ્ય સેવિકા બની શકું કે નહીં? તો મુખ્ય સેવિકા પહેલાં તો કોણ છે એ તમને હું જણાવું. મુખ્ય સેવિકા જે છે એ મહિલા અને બાળ વિકાસ અંતર્ગત અ, એક પ્રોગ્રામ ચાલે છે, જેને આઈસીડીએસ એટલે કે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ તરીકે આપણે ઓળખીએ છીએ. એના અંતર્ગત ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આ રિક્રુટમેન્ટ કરવામાં આવે છે મુખ્ય સેવિકાની અને ત્યારબાદ આની અંદર એક સીડીપીઓની પણ રિક્રુટમેન્ટ કરવામાં આવતી હોય છે. પરંતુ આજે મુખ્ય સેવિકા વિશે હું તમને ક્લેરિફિકેશન આપી દઉં કે મુખ્ય સેવિકા જો તમારે બનવું હોય, આંગણવાડી સુપરવાઇઝર તમારે બનવું હોય, તો તમારી પાસે બેચલર ડિગ્રી અથવા તો માસ્ટર ડિગ્રી હોવી ખૂબ જરૂરી છે. એ પણ કયા વિષય સાથે? તો સૌથી પહેલાં જે છે એ હોમ સાયન્સ કરેલું હોય તો પણ અ, તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. એમએસસી, બીએસસી હોમ સાયન્સ હોય તો ભરી શકો છો. સોશિયોલોજી એટલે કે સમાજશાસ્ત્ર સાથે હોય તો પણ ભરી શકો છો. ચાઇલ્ડ ડેવલપમેન્ટ સાથે હોય તો પણ તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. ન્યુટ્રિશન સાથે હોય તો પણ તમે ભરી શકો છો અથવા તો સોશિયલ વર્ક, જેને આપણે એમએસડબલ્યુ અથવા તો બીએસડબલ્યુ કહીએ છીએ, એ જો તમે કરેલું હોય તો પણ તમે મુખ્ય સેવિકા અથવા તો આંગણવાડી સુપરવાઇઝર તમે બની શકો છો. તમારી પાસે ક્વોલિફિકેશન છે અને તમારે તૈયારી કરવી છે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર અને ઉપર જે વોટ્સઅપ નંબર આપેલો છે એ નંબર ઉપર સંપર્ક કરી તમે અમારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો. Thank you so much.